ઢુમક ઢુમક જમી છે તું પહાડી કટમા.
કુવાનું પાણી આ જુઓ, બહુ જ મજા આવતી હોય છે આ રીતે માથા પલાળવાની. અરે એ નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે બીજેપી સરકાર દ્વારા કંઈક કીટ મળવા જઈ રહી છે, તો અમે આ રેશન કાર્ડ અને આધાર કાર્ડ લઈને જઈએ છીએ અને ત્યાં જઈને જોઈએ કે અમને કીટમાં શું મળે છે. કેમ ભાઈ અનિલ કુમાર?
સાચી વાત છે. અમારે કોક મળે, ખાવાનું એ મળે, ફોને મળે.
હા, જોઈએ કીટમાં કરોડો રૂપિયા હોય છે કે શું હોય છે. તો મિત્રો, વિડીયોમાં બને રહેજો અને વિડીયો છેલ્લે સુધી જોજો અને વિડીયો કેવો લાગે કમેન્ટ કરીને જરૂર જણાવજો. વિકા, ઓ વિક્રમભાઈ, ચલો. અલે કીટ મળે છે પૈસાનું, લે હેડ, હું નહીં આવું,
જા તાર ઘેર ટેકો તારા ઘેરને લેતા આય કને મને
હેડ હેડ. હેલો મિત્રો, તો અમને બીજેપી સરકાર દ્વારા અમારા રાશન કાર્ડ એટલે કે રાશન સોસાયટીમાંથી અમને એક કીટ મળી છે, જે હું તમને બતાવીશ કે ભાઈ શું કીટ મળી છે. જો કે અમે તો બહુ અપેક્ષા રાખી હતી, પણ આ રહી કીટ. આ તમે કીટ જોઈ શકો છો. આમાં સરકારે કીધી છે ભાઈ, ગુજરાત સરકારે, કે તમારો મોજ લાવવાનું, ચોખા હોય, ઘઉં હોય કે પછી ખોડ હોય, બધું એકમાં જ લાવવાનું. હે, એક જ થેલી આલી જાય, બધું એકમાં લાવવાનું. એવું આ ફાટી જ જવાનું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મોદી સરકારની ગેરંટી દ્વારા આ એક ગિફ્ટ આપવામાં આવી છે. તો ચલો તાન મિત્રો, હવે ખાઈ લઈએ. તો મિત્રો, આજે અમારી ત્રણ નાની છોકરીઓ, નાની બાળાઓ આજે ડાન્સ કરશે. કયા ગીત પર ડાન્સ કરવાના છે તમે? ઢુમક ઢુમક જે અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલે છે. ચલો, 1 2 3 સ્ટાર્ટ.
ઢુમક ઢુમક જમી છે તું પહાડી કટમા, છમ છમા પડલ ઘૂંઘ બદન ગરું ટમા, લાલ કલર કમરા તુમ ચૂરી છનહરા, લાલ કલર કમરા તુમ ચૂરી છનહરા, ચુનરી તેરી હાય હાય ચુનરી તેરી ચમકની ગુલાબી શરારા.
એટલું જ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 2 વાગવાની 15 મિનિટ જેવી થઈ ગઈ છે. અને કેટલા વાગ્યા?
હા, 3:30 વાગ્યા છે, 3:18 થઈ ગઈ છે.
3:18થી છે.
અને મિત્રો, આજે અમે અમારા વિક્રમભાઈ, જે Instagram માં બહુ ફેમસ થયેલા છે, એમના બહુ બધા રીલ્સો વાયરલ થયેલા છે, આજે અમે એમનું એક કહાની બતાવીશું. એમનું પહેલાં ઘર બતાવીશું તમને, એમનું ઘર અત્યારે કેવું ચાલે છે, કઈ રીતે એમનું જીવન ગુજરાન ચાલે છે, એ સંપૂર્ણપણે અમે તમને વિડીયોમાં બતાવીશું. તો મિત્રો, વિડીયોમાંથી ક્યાંય જતા ના રહેતા અને વિડીયો લાઇક અને કમેન્ટ અને જેટલી પણ મદદ થાય એટલી સપોર્ટ કરતા રહેજો, બરાબર? અને આજે અમારા ધ્રુવકુમાર પણ જોડાઈ ગયા છે. તો ચલો તાન જઈએ સીધા હવે વિક્રમભાઈના ઘરે અને ત્યાં જઈને તેમનું ઘર અને ટોટલી કહાની જણાવીશું.
વિક્રમના ઘેર ઘરે કહાની બતાવી.
ઓકે,
ચલો.
હા, લેડો તે. તો મિત્રો, અમે આવી ગયા છીએ મારા વિક્રમભાઈના ઘરે અને અહીંયા ઘરમાં એન્ટર થતાં જ આમને એક આ સેતુરી વાયેલી છે અને આ રહી એમની બાઇક. આ તમે જોઈ શકો છો મિત્રો, બાઇક બીમાર થઈ ગયેલી છે એટલે સ્પેર પાર્ટ બધા પૂરા થઈ ગયેલા છે. અને આ રહ્યા એમના પિતા, કે જેનું નામ જગદીશસિંહ ઠાકોર. કેમ છો કાકા, મજામાં?
મજામાં.
કેવું છે તબિયત?
તબિયત સારું છે.
તમારો શું પ્રોબ્લેમ છે તબિયતમાં? ભાઈ,
મગજનું.
બ્રેનનો કંઈક પ્રોબ્લેમ છે? તમારે ખર્ચો કેટલો આવે છે?
ખર્ચો મહિને મહિને 1000.
મહિને મહિને 1000 રૂપિયા.
હમ.
આ ઘર કઈ રીતે ચાલે છે આપણે?
આ ઘર તો દાડી મજૂરી કરીને.
દાડી મજૂરીથી ચાલે છે.
હમ.
તો મિત્રો, તમે જોઈ શકો છો, આ દાડી મજૂરીથી ઘર ચાલતું હોય છે અને પૈસાની પણ બહુ અગવડ પડતી હોય છે. તો ચલો તાર હું તમને આખું ઘર બતાવું. આ એનો બહારનો ભાગ છે, આ તમે જોઈ શકો છો. તો ચલો મિત્રો, આપણે અંદરના ભાગમાં જઈએ, બીજો રૂમ.
ગુરુ વિક્રમ સાહેબ કરજો.
તો મિત્રો, આ રહ્યો અમારા વિક્રમસિંહ ઠાકોરના ઘરનો બીજો ભાગ.
અમે આટલો ખાવા બેસીએ છે.
તમે ઓય ખાવા બેહો છો હે?
હા, અને આટલો ઊંઘે છે.
ઓય જ ઊંઘવાનું આ જ ખંડમાં, બરોબર.
હા હા.
કયામ ભણીશ તું તે?
નવમાં.
આ નવમામાં ભણે છે. અને આ તમે જોઈ શકો છો, આ એમનું કિચન, આ બધું ઉપર સામાન મૂકેલો છે. ચલો તને આપણે એવા ત્રીજા રૂમમાં જઈએ. અહીંયાના આ બાજુ આવો. આ રહ્યું એમનું ઓરિજિનલ કિચન, જે અમારા ગામડામાં તો અત્યારે આ જ ઘોડા ચાલતા હોય છે. અને વિક્રમ, હા, આ જુઓ, આ પાણીની સગવડ એમની, આમાં પાણી પીતા હોય છે.
અને ત્રીજું આવી રહ્યું.
ચકલી બકલી રાખેલી છે. અને મિત્રો, તમે આ ઘર જોઈ શકો છો.
અધર જો, અધર બતાવું.
હા,
હા હા.
આ જુઓ, જૂના બોગરા, જે બોગરા વારવા માટે અમારા ગામડામાં રાખતા હોય છે લોકો. અને જો આ નીચે તળિયું નથી નાખેલું, આ લેપણ કરેલું છે. અને તમે આખું આખું ઘર જોઈ શકો છો, અંદરના ભાગમાં કેવું ઘર બનાવેલું છે અત્યારે હાલમાં.
તો મિત્રો, આ રહ્યો વિક્રમભાઈના ઘરના બહારનો ભાગ. અમને તારે બે પાડ્યો છે,
બે એક રેલિંગ પાડી.
એક રેલ લઈને પાડી છે. કોઈ જેપણું છે, કોઈ ઢોર?
બે જબનો.
બે જેપણો છે.
હા,
સરસ સરસ. ડેરીમાં દૂધ બૂધ ભરાવો છો તારે?
નથી ભરાતા, દૂધ નથી.
અત્યારે દૂધ નહીં. હા, આ રહી એમની બેન. શું નામ છે તારું?
ગોપી.
ગોપીબેન. આ વિક્રમની બેન છે. વિક્રમ અને ગોપી બે ભાઈલો છે એમને. અને તાર મમ્મી ક્યાં ગયા? મમ્મીને બોલાવો છો. કાકી મજામાં?
હા,
કેવું ચાલે છે ઘર બધું?
સારું ચાલે.
સારું ચાલે છે. તમે આ કઈ રીતે ઘરનું ગુજરાન કઈ રીતે ચાલે છે?
અમાર વિક્રમ જાય દારી એટલે ચલાય.
વિક્રમને ડારી મોકલવું પડે છે.
હા.
હા હા. કોઈ ખેતરમાંથી કોઈ પાકા ખરું પછી?
ના, એ ખેતર તો ડૂબી ગયું.
હા, એક ખેતર તો ડૂબમાં ગયું છે. અને ડેરીમાં દૂધ ભરાવાનું એવું
નથી ભરાવતો.
ખાલી ડારી પર જ ચાલે છે.
હા, એને પપ્પા ચોકોમ કરે.
હા, અને મિત્રો, જગદીશ કાકાનું તો કામ થતું નથી, કારણ કે એમના બ્રેનનો પ્રોબ્લેમ છે અને શરીર પણ એટલું બધું કામ નથી કરતું, કે જેના દ્વારા પહેલાં ખેતરમાં કામ કરતા હતા, પણ આ લગભગ 2 વર્ષથી, કેટલા વર્ષથી પ્રોબ્લેમ છે?
હા,
15 વર્ષ.
15-16 વર્ષથી એમને બહુ મોટો પ્રોબ્લેમ આવી ગયો છે, જેના કારણે બહાર ખેતરમાં કામ નથી કરી શકતા અને ઘરનું ગુજરાન આખે આખું આ મજૂરી પર જ ચાલતું હોય છે. આ વિક્રમ મજૂરી જાય કો તો એમને મમ્મી જોઈ જાય ડારી, ડારી મજૂરીથી જ ઘર ચાલતું હોય છે.
સારી જ છે.
હા, અને શૈલેષ, હા, પાછો ત્રીજો છોકરો છે મોટો, એ બીજો છોકરો મજૂરી રહ્યો છે ને, ભાગ આ છે ને, હા, એ ભાગ મળેલો છે ભાઈ, એટલે એ તારી ઘેર નથી ને કે એ પણ અમે તમને બતાવો.
હા હા,
વિક્રમભાઈ, તમારે કોઈ કેવું છે?
નો.
કેમ પણ ગોપી તું પાંચમા પણ છે ને?
પદ્મા.
આ રામપુર શાળામાં જ કે? હા, આ કાકી પણ બીમાર જ રહેતો હોય છે. તમારા તબિયત કેવું રહે છે અત્યારે?
હા, અત્યારે દવા ચાલુ હોય તો કમ્પ્લીટ.
તમારે દવાનો શું ખર્ચો આવી જાય છે
એ જ ગોળીઓને એ જ
એ તો 2000 મહિનાના 2000 રૂપિયા.
ગોળીઓ દિવસનો?
મહિને 1000 રૂપિયા, મહિને 1000 રૂપિયા.
મહિને 1000 રૂપિયા હે. અને ઘરમાં આવક કેટલી આવે?
આ વખતે
હે નહીં આવા.
આવક તો ના આવે, ખર્ચો જાવક વધારે વળી.
ખર્ચો ચાલુ જ હોય ને. જાક વધારે.
બરાબર. જે થોડું ઘણું કમાઈ લાવીએ તો બધું દવામાં જત રહે.
1500 રૂપિયા હોય તે ભાડામાં બટેરામાં જતી રહે આપણે.
હું રિપોર્ટ કરવાના 200 રૂપિયા લે.
પછી કોઈ બચત નહીં થતી.
હા, બચત તો એ વાત સાચી, બચત ના થાય.
હમ.
જે થોડું ઘણું કમાઈને લાવીએ તો એમાં જત રહે કે દવામાં.
એમાં દવામાં જ જાય.
તો ઘરનું હરખું હેડે નહીં પછી.
ના હેડન.
તો મિત્રો, અમે આ વિક્રમભાઈનું ઘર આખું આખું જોઈ લીધું અને તમે પણ અમારા વિડીયો રેગ્યુલર જોજો અને વિડીયોને સપોર્ટ કરજો, જેથી આ પરિસ્થિતિમાંથી જલ્દી અમે બહાર નીકળી શકીએ. તો ચલો મિત્રો, હવે અમે જઈએ અમારા ઘરે. તો ગાઈઝ, અમે જઈએ છીએ હવે કુવે. કુવે આવી ગયા છીએ અમે. અને આ તમે જોઈ શકો છો, ઘઉં એકદમ સૂકા પાકા પાકી ગયા છે ઘઉં, અને થોડા જ દિવસોમાં આ ઘઉંની કાપણી ચાલુ કરી દેવામાં આવશે.
અને અહીંયા ઘઉં આવેલા છે. હા
અને અમારા વિક્રમભાઈ, હું તમને અમારા વિક્રમભાઈ બતાવું તો આ તમે જોઈ શકો છો, વિક્રમભાઈ અત્યારે પાણી પી રહ્યા છે. અમારા ખેતરમાં આ રીતે પાણી આવતું હોય છે, બોરનું પાણી, કુવાનું પાણી.
હા, જુઓ તમે માથું પર આવે છે.
આ જુઓ, બહુ જ મજા આવતી હોય છે આ રીતે માથા પલાળવાની.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या હુઆ?
અરે એ મિત્રો, આ વિક્રમ બહુ ભાઈ કરી રહ્યો છે, આખો પલ રહી ગયો. એ મહેનત પલ્યા. અલે આ વિક્રમ, વિક્રમ પેલા બોલી લે કાકો.
તમે જુઓ મિત્રો, આ જુઓ તમારા, આ જુઓ તમે વિક્રમની રમાઈ હરામી વિક્રમ.
હા હા, અને આ જુઓ, હા, આના વાટકીમાં પાણી પી રહ્યો છે મારો ભાઈ. તમે જોઈ શકો છો દર્શક મિત્રો. અને અહીંયા બહુ જ મજા આવી રહી છે અમને અમારા કુએ ખેતરમાં, નાનપણની યાદ આવી જાય છે. વિક્રમ, તું તો આખો પલ રીજન લે.
હા,
અમે હેના રીલ્સ બને તારા પણ હે.
બનાવવાની ડુરાતી કરીએ આવો.
હા, જુઓ, પેલા પેલા દૂર કરી નાખી છે વિક્રમે. તો ગાઈઝ, હું તમને અમારા વિક્રમભાઈનું ખેતર બતાવું કે તેમની કેટલી જમીન છે, અને તેમનું એક ખેતર તો પાણીમાં ડૂબી ગયું છે, એટલે એના કારણે બહુ તકલીફ પડતી હોય છે ખેડૂતોને. અને હું તમને થોડી જ ક્ષણોમાં એમનું ખેતર બતાવું. તો દોસ્તો, આ વિક્રમભાઈ એમના ખેતરમાંથી કાચી ડુંગળી, લીલી ડુંગળી ખાઈ રહ્યા છે.
મજા આવે હે.
આ પેલો ભાઈ દેખાય પાછળ, એને તો આ ડુંગળી તરેલી કમ્પ્લીટ બનાવી હોય ને સ્વાદિષ્ટ, તો એને જ ખાતો. અને આ તમે જુઓ, કાચી એકદમ. અરે ભાવ હશે તને આવી ડુંગળી રે? અરે આ જોર માણસ છે, કેમ કાકા?
જોરદાર મળે છે, દરરોજ ખાય
તાન
આ ગુણ કહે ને મેં દેવાના હે.
છે.
અરે ખાઈ જાક તે.
એ ખાવા ચાલો ખૂબ હતું. એ ના તો બગડી જાય, બગડી જાય.
અરે ઈશો અંતાર છે. અરે આ હું કા બગાડ ભાઈ વિક્રમ,
ગુણ
ખાઈ જાવ.
ખાઈ જાક તે. ધર આવી ગયો. બાય બાય તાન.
બરાબર.
તો દર્શક મિત્રો, હું તમને બતાવું અમારા વિક્રમભાઈનું ખેતર. તો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ રહ્યું અમારા વિક્રમભાઈનું ખેતર. આમાં અત્યારે ઘઉં આવેલા છે અને અંદર તો બહુ પેલું શું કહેવાય છે ભાઈ હાર્દિક, આ બધું બગાડો, હા બગાડો થઈ ગયો છે ખેતરમાં,
ઘંટાટું હે.
ખાલું થઈ ગયું છે.
ખહલું તમે જોઈ શકો છો.
જોઈ જુઓ મારા બોડામાં.
આ જુઓ વિક્રમભાઈ અત્યારે અહીંયા આવીને કુવે એમને ગરમી લાગવાથી એમે પાણીમાં નાહી લીધું.
હા,
તમારું ખેતર બતાવો વિક્રમભાઈ.
આઈ મેલું ખેતર.
હા, શું આવ્યું છે આમાં ભાઈ ખેતરમાં?
ઘઉં,
બીજું શું આવ્યું છે?
મખણ ઘાસ,
મક્ખન ઘાસ, બીજું
ડુંગળો,
પછી
બીજું કોઈ નહીં, મેથી બસ.
મેથી. શું આવ્યું છે દર્શક મિત્રો? મેથી કહે છે આવા. મેથી ખાધી કે વખત?
હા, ગોટા ખાધા, ગોટા બનાવીને ખાઈ ગયા.
ખાધી ને મેથી ગોટા બના કે ખા लिया તુને.
હા,
અરે વાહ મેરે ભાઈ. અને અહીંયા એમનો એક કૂવો પણ છે જૂનો, જે એમના દાદાએ બનાવ્યો હતો. તમે કૂવો પણ જોઈ શકો છો દર્શક મિત્રો. અને આ રહ્યું એમનું અહીંયા કૂવાનું તબેલો નાનો એક. અહીંયા જ્યારે વરસાદ પડે અને અહીંયા બળદ, એમનો બળદ હોય, પછી ભેંસ હોય, ગાય હોય, તે બધું અહીંયા બાંધતા હોય છે.
અમારા બધા ટોળ્યા,
શું કેવું થાય છે વિક્રમભાઈ તમારું?
બધા ટોળ્યા હોમમાં જુઓ.
હા, એમના બળદ પણ અત્યારે ખેતરમાં જ બાંધેલા છે. હા, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આજના વિડીયોમાં અમે અમારાથી જેટલું બન્યું એટલું પૂરેપૂરું વિક્રમભાઈની ફેમિલી, વિક્રમભાઈની શું કહાની છે એ દરેક વસ્તુ જણાવી છે. અને એક વસ્તુ ઓર કે ભાઈ, અમારા વિક્રમભાઈ અત્યારે હાલ 9મા ધોરણમાં અભ્યાસ કરે છે, એની સાથે અમારી જોડે વિડીયો પણ બનાવે છે અને પ્લસ કે પાછા એમને અમુક સમયે દારી મજૂરી કરવી પડતી હોય છે. આટલી નાની કાચી વયે, હા, આટલી નાની ઉંમરે પણ મજૂરી કરવી પડતી હોય છે.
આટલી નાની ઉંમરે પણ મજૂરી કરવી પડતી હોય છે.
તો મિત્રો, તમે અમને સપોર્ટ કરો, અમારા વિડીયો જુઓ, અમારા વિડીયો શેર કરો, લાઇક કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો અને
અને સપોર્ટ કરો, જેટલો બને એટલો
સપોર્ટ કરો.
સપોર્ટ કરો, જેટલો બને એટલો સપોર્ટ કરો.
સપોર્ટ કરો, સપોર્ટ કરો.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને સારો ના લાગ્યો હોય તો પણ લાઇક કરી દેજો.
અમુક કરું અમે વિડીયો આપણે
અને જો મિત્રો તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
જો ઘણી રાગી હતી મને.
ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું શું થયું વિક્રમભાઈ?
એ માં કંદી ફોન લઈ દીધે, સારું કરી. કોને માં કંદી ફોન લઈ દીધે કે સારું કરી.
આ મારો ફોન હમણાં પાય ફોન પલળી ગયો.
હા,
હા,
ત્યાં સુધી તમારું ધ્યાન રાખો, તમારા પરિવારનું ધ્યાન રાખો. Bye bye and take care.
ઘણી રાગી હતી ની પડી દીધી. Bye bye, tata, see you, bye bye, see you.
એ હા, મારો સાબરકાંઠો, હા.
આ મારો સાબરકોઠો, હા.